નાની બની શકીએ એટલી અમારી આ નાની અમથી સેવા છે. મારા સમર્થકો, મારા ચાહકો તેમજ જે કોઈ પણ નવા વ્યુઅર્સ છે જે આપણી ચેનલ સાથે જોડાયેલા છે, આ તમામે તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર કે તમે સૌ મને આટલો સપોર્ટ કરો છો, તમે મારી સાથે જોડાઈને રહો છો. એવન સૌથી મોટી બાબત એ છે કે હમણાં થોડાક સમય પહેલા મને એક ફોન આવેલો, એકાદ બે દિવસની જ વાત છે કે નિઝામ સર, આવી કંઈક પરિસ્થિતિ આવીને ઊભી છે અને મેં એક મેસેજ પણ વાયરલ કર્યો હતો અને ઘણા બધા મને એ મેસેજના ફોન પણ આવેલા કે ખરેખર શું પરિસ્થિતિ છે, કોણ છે. પરંતુ મેં ત્યારે પણ એવું કહ્યું હતું મેસેજની અંદર કે હું નામ ગુપ્ત રાખીશ. એમની પરિસ્થિતિ ખરેખર કથળાયેલી છે અને એ પરિસ્થિતિની અંદર ઘરગુજરાન ચલાવવું ઘણું અઘરું બની ગયું છે. ઘરની અંદર રાશનની પણ તંગી છે. આવો મેં કંઈક એક મેસેજ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આવો મેસેજ મેં વાયરલ કર્યો હતો કે આજના મોંઘવારીના સમયની અંદર આપણે 10,000 કે 15,000 પણ પૂરા નથી પડતા. જ્યારે કોઈ એવી ગંભીર સમસ્યા ઊભી થાય અને આ સમસ્યાની અંદર પણ ચાલવું કઈ રીતે શક્ય બની શકે, આ ઘણું અઘરી બાબત કહેવાય. એટલે ઘણા બધા જગ્યાએથી મને ફોન પણ આવેલા, ઘણા એવા નામી અનામી દાતાઓ હતા જેને નામ પૂછ્યા વગર કઈ વાંધો નહીં નિઝામ સાહેબ, તમારે જરૂરિયાત ઊભી થઈ છે, જે તે વ્યક્તિને મદદ કરવાની થાય છે તો આપણે ગમે તે સિચ્યુએશનમાં કરીએ. અને આજે હું એ લોકો સુધી આ વસ્તુ પહોંચતી કરવાનું છું. વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ છે, હું જે તે વ્યક્તિનું નામ લઈને એને શર્મિંદા નથી કરવા માંગતો, પરંતુ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ છે કે તમને ખ્યાલ આવવો જોઈએ કે અમે જે કંઈ પણ ફંડ ફાળો અથવા તો જે કંઈ પણ દાન કરીએ છીએ એ રાઈટ જગ્યાએ જે ખરેખર હકદાર છે, જેને ખરેખર આવી વસ્તુની આવશ્યકતા છે, એવા લોકો સુધી આ વસ્તુઓ પહોંચે છે અને આ જરૂરી હોય છે. જેથી કરીને આપણે જે કોઈ મારે કઝિન્સ છે પ્લસ જે કોઈ પણ મિત્ર વર્તુળ છે એ આવે, એમની સાથે આપણે જે કોઈ પણ માલ છે, હું પોતે પણ નહીં પહોંચાડવા જાઉં, એ અન્ય વ્યક્તિ થકી. ઘણા આવા દુનિયામાં ખુદદાર માણસો હોય છે ભાઈ, કે જે કોઈને કશું કહી નથી શકતા હોતા અને એ ડાયરેક્ટ જ એનું એ ઘર ગુજરાન ચલાવતા હોય અને કે એવી એવી મતલબ ન કહી શકતા હોય, ન રહી શકતા હોય, ન સહી શકતા હોય, આવી પરિસ્થિતિની અંદર હોય. અને આવી પરિસ્થિતિમાંથી એમને ઉગારવું, આપણે જાણવું ખરેખર હકદાર છે ત્યાં સુધી આપણે વસ્તુને પહોંચાડવી એ આપણી ફરજમાં આવે, જરૂરી છે. તમે પણ ધ્યાન રાખજો કે ખરેખર આવી કોઈ હકદાર વ્યક્તિ છે, આ વ્યક્તિ સુધી આ વસ્તુ પહોંચવી જોઈએ. અને ખાસ એ કે વિડીયો જોઈને કોઈએ પણ મને એ રીતે ફોન નથી કરવાનો કે એ નિઝામ સર ખરેખર કોણ છે. એ જે હોય તે, જે હોય તે, કોઈ ફેર નથી પડતો. આપણો ભાવ ફક્ત લોકોની મદદ કરવાનો હોય છે. તો હવે જે કોઈ પણ મિત્રો છે એ આવે, એમની સાથે એ લોકોને હું ત્યાં મોકલાવડાવી દઉં.
અમારાથી જેટલી નાની બની શકી એટલી અમારી આ નાની અમથી સેવા છે કે જેની અંદર અમે લગભગ એક મહિના જેટલું તો રાશન પૂરું કરી ચૂક્યા. હવે પણ જો ક્યાંય જરૂર જણાશે, ક્યાંય એવી પરિસ્થિતિ ઊભી થશે તો ઇન્શાલ્લાહ ચોક્કસપણે અમે વિશેષ ને વિશેષ કંઈક મદદ પહોંચતા રહેશું ઇન્શાલ્લાહ. અલ્લાહ આપણને બધાને તાકાત આપે, હિંમત આપે, હોસલો આપે કે આવા તમામ લોકો સુધી આપણે પહોંચીએ. હવે જો મિત્રો આવે ત્યાર પછી એ લોકો સાથે આને આપણે જે તે જગ્યાએ પહોંચતું કરીએ.